ગામ કે જ્યાં હંગામો ત્યારે મચ્યો જ્યારે એક યુવકનું મોત નીપજ્યું. અકસ્માત કે હત્યા, જેને લઈને તમામ લોકો અવઢવમાં હતા. પોલીસ પણ તે બ્લાઇન્ડ કેસને ઉકેલવા માટે મથી રહી હતી, ત્યારે જ એક માહિતીએ જુઠ્ઠાણા પરથી પડદો ઉંચક્યો અને ખુલ્યો એક નવો જ રાઝ.
મકનસર ગામ, મોરબી, 16 જુલાઈ 2024. મોરબીનું મકનસર ગામ કે જ્યાં સામે જોવા મળી રહ્યો છે ગામમાં પ્રવેશવાનો કાચો રસ્તો. ગામમાં પ્રવેશવાના આ જ કાચા રસ્તા પર લોહી વહ્યું એક યુવકનું. વાત ફેલાઈ કે ટ્રેક્ટરના પૈડા નીચે આવી જતા પ્રકાશ મકવાણાનું ગંભીર હાલતમાં સારવાર દરમિયાન હોસ્પિટલમાં મૃત્યુ નીપજ્યું. પોલીસ આવી, તપાસ કરી અને પંચનામું કરી લાશનું પોસ્ટમોર્ટમ કરાવાયું, પરંતુ યુવકનું મોત અકસ્માત હતું કે પછી હત્યા તે જાણી શકાયું ન હતું. મૃતક પ્રકાશના પરિવારજનોએ પોતાના પુત્રનું મોત અકસ્માતે નહીં પરંતુ તેની હત્યા કરવામાં આવી હોવાનું રટણ શરૂ કર્યું. પોલીસ પણ અવઢવમાં પડી. એવા કોઈ નિશાન કે સુરાગ નહોતા મળતા કે જે હત્યા થઈ હોવાનું સાબિત કરે. પોલીસે ફોરેન્સિક ટીમની મદદ લીધી અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું, પરંતુ એવી કોઈ માહિતી નહોતી મળતી કે જેના કારણે પ્રકાશનું મોત હત્યા હોઈ શકે તેવું સત્ય બહાર આવે. સરકારી હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ પ્રકાશનું મોત નીપજ્યું હતું અને તેના મોત પાછળ કોણ જવાબદાર છે તેને લઈને પોલીસ તપાસ ચલાવી રહી હતી, ત્યારે જ પોલીસને એક માહિતી મળી.
આમાં સૌપ્રથમ બનાવ જે છે એ અકસ્માતનો છે કે હત્યાનો તે સ્પષ્ટ થતું ન હતું. તે સંદર્ભે ફોરેન્સિક અને મેડિકલ ટીમ દ્વારા પીએમ કરવામાં આવેલ હતું. ત્યારબાદ એક નજરોના સહાયત મળી આવતા આ કામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
પ્રકાશના મોત પરથી ઉઠ્યો પડદો. અકસ્માત નહીં, પ્રકાશની કરાઈ હત્યા, એ પણ જાણી જોઈને આવેશમાં આવીને. પોલીસ તપાસમાં એ વાતનો ઘટસ્ફોટ થતાં જ પોલીસ જઈ પહોંચી પ્રેમજીનગર હનુમાન મંદિરવાળી શેરીમાં, જ્યાંથી મળી આવ્યો 45 વર્ષીય ગોરધન સોમાભાઈ મકવાણિયા, જેની પૂછપરછ કરવામાં આવી તો પ્રકાશના મોત પાછળનો આખે આખો રાઝ બહાર આવી ગયો. ઝઘડાએ લીધો જીવ. પોલીસ તપાસ મુજબ મૃતક પ્રકાશ આરોપી ગોરધનના ટ્રેક્ટરમાં બેઠો હતો અને અન્ય બીજા બે અજાણ્યા લોકો પણ ટ્રેક્ટરમાં સવાર હતા. આ દરમિયાન અચાનક પ્રકાશ સાથે ટ્રેક્ટર ચાલક ગોરધનને માથાકૂટ થઈ અને તે બોલાચાલી ઝઘડામાં પરિણમી અને ગોરધને ટ્રેક્ટરમાંથી પ્રકાશને ધક્કો માર્યો અને ટ્રેક્ટરમાંથી નીચે ફેંકી દીધો. પ્રકાશ ટ્રેક્ટરના પાછળના પૈડામાં આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો, જેને લઈને તેને સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
અને સાંજના તેઓ પરત આવ્યા તે વખતે ગોરધનભાઈ તથા આ મરણ જનાર પ્રકાશભાઈ વચ્ચે ઝઘડો બોલાચાલી થયેલ હતા, જેના કારણે આ ગોરધનભાઈએ ચાલુ ટ્રેક્ટર ઉપરથી આ પ્રકાશભાઈને ધક્કો મારી નીચે પાડી દીધેલ હતા, જેના કારણે આ પ્રકાશભાઈ તેમના ટ્રેક્ટરના પાછલા વ્હીલમાં આવી ગયેલ હતા અને જેઓનું સારવાર દરમિયાન મરણ ગયેલ હોય, જે સંદર્ભે ધોરણસર ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આમ હત્યાને અકસ્માતમાં ખપાવી બિંદાસ ફરનારા ગોરધનનું સત્ય પોલીસ સમક્ષ આવી ગયું હતું અને પોલીસે પણ આરોપીને દબોચી જેલ હવાલે કરી દીધો. ફક્ત સામાન્ય ઝઘડામાં ટ્રેક્ટરમાંથી નીચે ફેંકનારા ગોરધનને કંઈ પણ વિચાર્યા વગર પ્રકાશને મોતને હવાલે કરી દીધો, પરંતુ તેની આ ચાલાકી વધુ સમય સુધી છુપી ના રહી અને તેનું સત્ય બહાર આવી ગયું.
મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના મકનસર ગામે જે ટ્રેક્ટર ચડાવી દેવાની હત્યાની વાત હતી, જેમાં મોરબી તાલુકા પોલીસે પ્રથમ અકસ્માત થયાના નોંધ કર્યા બાદ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. પરિવારજનોએ વિરોધ કર્યો હતો અને વિરોધ બાદ જે કહી શકાય કે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ અત્યારે ટ્રેક્ટર ચાલક ગોરધન મગવાણિયા અને અન્ય બે ઈસમો વિરુદ્ધ કુલ 3 શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. પરંતુ જો ખરેખર આ હત્યા હતી જ તો કેમ તેને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો એ પણ એક મોટો પ્રશ્ન છે. હાલ પોલીસે એક ટ્રેક્ટર ચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. News 18 Gujarati, ATUL JOSHI, Morbi.